કાલોલ તાલુકાના ઘૂસર ગ્રામ પંચાયતમાં થયેલા રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાણું લાખનું ભ્રષ્ટાચારની ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તેવી ગ્રામજનોની માંગ. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાની ઘૂસર ગ્રામ પંચાયતમાં વર્ષ બે હજાર એકવીસ બાવીસ દરમિયાન થયેલા વિવિધ યોજનાઓના કામોમાં મોટા પાયે ગેરરીતિ થયાની ફરિયાદો ઉઠી છે. પટેલ ફળિયામાં પેવર બ્લોકના કામ માત્ર કાગળ ઉપર કામ દર્શાવીને રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ રૂપિયા ઉપાડી લેવાયા હોવાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. જેમાં ગ્રામના પૂર્વ સરપંચે સ્પષ્ટપણે જણાવ્યું છે કે તેમણે કોઈપણ કામમાં ડિજિટલ હસ્તાક્ષર કર્યું નથી. જો પૂર્વ સરપંચે હસ્તાક્ષર નહોતું કર્યું તો પછી આ ડુપ્લિકેટ થઈ હોવાની શંકા ઉપજાવે છે. હવે પ્રશ્ન એ છે કે આ રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાણું લાખનું ભ્રષ્ટાચાર પાછળ કોનો હાથ છે? વધુમાં જાગૃત નાગરિકોનો આક્ષેપ છે કે કાલોલ તાલુકામાં પણ વિવિધ યોજનાઓમાં માત્ર કાગળ ઉપર કામ દર્શાવીને લાખો રૂપિયા ઉપડી જાય છે, જેની તપાસ થાય તો માત્ર કલાલ તાલુકામાંથી કરોડોનો ભ્રષ્ટાચાર બહાર આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જો સાચી દિશામાં તપાસ શરૂ થાય તો વિવિધ હોદ્દેદારો અને કર્મચારીઓ વસાવેલી બેનામી કાળી સંપત્તિઓ બહાર આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે.